સર્વપ્રથમ તો 2024-25નું ડ્રાફ્ટ બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. લગભગ એનો વોલ્યુમ 3200 ને 3726 એટલે 3726 કરોડ રૂપિયાનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ઓપનિંગ સ્ટેટમેન્ટ જે મ્યુનિસિપલ કમિશનર પોતાનો રિમાર્ક્સમાં લખે એમાં એવું લખ્યું છે કે આ એક વિઝન ડોક્યુમેન્ટ છે. સૌપ્રથમ તો બજેટ એ વિઝન ડોક્યુમેન્ટ નથી, પણ અનફોર્ચ્યુનેટલી ઘણા વર્ષોથી બજેટને વિઝન ડોક્યુમેન્ટ તરીકે જ ટ્રીટ કરવામાં આવે છે, કારણ કે જે ખરેખર ખર્ચ થતા હોય છે એ બજેટમાં એપ્રુવડ ખર્ચ સિવાય કોઈ બી ખર્ચ કોર્પોરેશન કરી ના શકે. સભાસદો બજેટ મંજૂર કરે પછી બજેટ બહારનું અનપ્લાન્ડ કોઈ બી એક્સપેન્સ કરવો હોય તો સભામાં પાછું મંજૂરી થવી જોઈએ, કાં તો કમિશનરે એના સ્પેશિયલ જે પ્રોવિઝન્સ હોય છે એ અંતર્ગત નાના મોટા ખર્ચા કરી શકે ઇમરજન્સીના. પણ અહીંયા તો મોટા મોટા પ્રોજેક્ટ્સ અનપ્લાન્ડ થઈ જાય છે અને પ્લાન પ્રોજેક્ટ હોય છે જે સભાસદો એપ્રુવ કરે છે નથી થતા. એ ઉપરાંત આપણે ઓવરઓલ બજેટની વાત કરીએ તો આજે 3200 કરોડ રૂપિયાની આસપાસના વોલ્યુમનું બજેટ લાસ્ટ યરનું થયું, એમાંથી લગભગ 1680 એટલે 1700 કરોડ રૂપિયા જેવું તો રેવન્યુ ખર્ચ છે, જે મહેકમનો ખર્ચ હોય, સ્ટાફનો ખર્ચ હોય, અન્ય મેન્ટેનન્સના અને ઇલેક્ટ્રિસિટી બિલને એ બધા ખર્ચા હોય છે. મેન હોય છે કેપિટલ એક્સપેન્સ. હવે કેપિટલ એક્સપેન્સ પ્રોજેક્ટ કરવામાં આવે છે લગભગ 518 કરોડની આસપાસ. લાસ્ટ ટાઈમ 503 કરોડ કેપિટલ એક્સપેન્સ પ્રોજેક્ટ કર્યો હતો, પણ પ્રોજેક્ટેડ એક્સપેન્સ હવે ઘટાડી રિવાઇઝ બજેટમાં 410 કરોડ ગત વર્ષનો કર્યો. એ જ રીતના આ વર્ષે જે પ્રોજેક્ટેડ એક્સપેન્સ કર્યો છે ડ્રાફ્ટ બજેટમાં કેપિટલ એ 518 કરોડ છે. પણ તમે છેલ્લા 10 વર્ષના કોઈ બી આંકડા લઈને જોઈ લેશો તો પ્રોજેક્ટેડ એક્સપેન્સ 400 કરોડ, 300, 400 કરોડની આસપાસ કેપિટલનો હોય છે. હવે કેપિટલ આવકની વાત કરીએ તો ગત વર્ષની જે આવક અત્યારે બતાવવામાં આવી છે એ રિડ્યુસ કરીને 503 કરોડમાંથી 410 કરોડ બતાવવામાં આવી છે. એ 410 કરોડ બહુ ક્રિટિકલ, હું એમાં બ્રેકડાઉન કહેવા માંગીશ. 100 કરોડ રૂપિયા તો લોનના છે, 152 કરોડ રૂપિયાની જમીનો વેચી એટલે બચ્યા 162 કરોડ. વીએમસીઓ અન્ય જે ગ્રાન્ટ મળે એમાં જે વીએમસીનો ફાળો હોય એ લગભગ 165 કરોડ રૂપિયા છે. એટલે આપણી પાસે જે કેપિટલ આવક જમીનો વેચવા અને લોન સિવાયની છે એ ખાલી મેચિંગ ગ્રાન્ટ જેટલી બી નથી. આ બહુ એલાર્મિંગ વસ્તુ છે. કોર્પોરેશન ગ્રાન્ટ વગર સર્વાઈવ જ નથી કરી શકતું, એ રીતની બજેટની પ્રોજેક્ટેડ પરિસ્થિતિ છે. બીજું તમે હજી તો બજેટ હાથમાં જ આવ્યું છે, ઉપર છેલ્લું જોયું છે, પણ બીજું તમે જોશો તો લગભગ આ બજેટમાં 794 કરોડની ગ્રાન્ટ અનયુઝ છે આપણી પાસે, પ્રોજેક્ટ કરવામાં આવી છે. આવતા વર્ષના બજેટ એટલે 24-25ના બજેટમાં બી જોશું તો વર્ષના અંતે 665 કરોડની ગ્રાન્ટ અનયુઝ હશે. તો જો આપણે સરકારી ફાળો જે ગ્રાન્ટ્સ આવે છે એ ગ્રાન્ટ્સ બી યુટિલાઇઝ ના કરી શકીએ તો કોર્પોરેશનની એફિશિયન્સી પર મોટો ક્વેશ્ચન માર્ક છે. એટલે એક બાજુ આપણે નાગરિકોને એવું કહીએ છીએ કે પૈસા નથી, ગ્રાન્ટ્સનો અભાવ, કામ નથી કરી શકતા, અને બીજી બાજુ આપણી પાસે દોઢ દોઢ બે બે વર્ષ સુધી અનયુઝ ગ્રાન્ટ પડી રહે છે, એને આપણે વાપરી નથી શકતા અને તેમ છતાં પાછી લોન બી લેવી પડે છે. તો ક્યાંક મેનેજમેન્ટમાં મોટી ભૂલ છે એ આ બજેટ પરથી ફલિત થાય છે. બાકી બજેટમાં દર વર્ષની જેમ મોટા મોટા વાયદાઓ છે, પ્લાન્સ છે, એના ડિટેલમાં હમણાં પ્રેઝન્ટેશન્સમાં તમામ નાગરિકોએ સાંભળ્યા છે, હું રિપીટ નથી કરતી. પણ અમે તો વર્ષોથી ગોલ્ડન ગોલ્સ સાંભળેલા, વિશ્વામિત્રી રિવર ડેવલપમેન્ટ ફ્રન્ટ પાછું સ્માર્ટ સિટીઝ સાંભળેલું, હવે લિવેબલ સિટીની વાત કરે છે. તો આપણે ડિટોરિએટ થઈ રહ્યા છે, સ્ટેન્ડર્ડ્સ નીચા ગયા. એક બાજુ સ્માર્ટ સિટીની વાતો કરતા હતા અને હવે બેસ્ટ લિવેબલ સિટી પર આવી ગયા. તો વડોદરા ક્યારે લિવેબલ નહોતું? ઇનફેક્ટ વડોદરા શ્રેષ્ઠ શહેર હતું. મારું વડોદરા, વહાલું વડોદરા અમે કહેતા હતા, એની ઓળખ પાછી લાવવાની વાત કરતા હતા, તો એ બરોડાને પાછું લિવેબલ બનાવવાનું વિઝન ડોક્યુમેન્ટ અત્યારે મૂકવામાં આવ્યું છે, which is not acceptable. Baroda was always best. એની જે ડિટોરિએશન થયું છે, શાંઘાઈ અને સિંગાપોરની વાતો કરતા હતા, સ્માર્ટ સિટીની વાતો કરતા હતા, હવે લિવેબલ સિટી પર આવ્યા છે. બરોડાને લિવેબલ રાખે, એના ગટર પાણીનું વ્યવસ્થાપન સારી રીતે થાય, જે પ્રોજેક્ટ કર્યા છે ડ્રેનેજમાં અને વોટરમાં જે બતાવ્યા છે, દર્શાવ્યા છે, અમારી વર્ષોથી ડિમાન્ડ છે કે તમામ સિટીમાં ડ્રેનેજ નેટવર્ક હોય, 100% એફ્લુઅન્ટ ટ્રીટ થાય, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ દરેક ફ્રેન્ચ વેલ પર બને. પ્રોજેક્શન્સ બતાવ્યા છે, એ એચીવ કરશો તો ડેફિનેટલી કમેન્ડેબલ જોબ આ બોર્ડનું કહેવાશે. અધરવાઇઝ સપના તો બધાએ બતાવ્યા જ છે.